નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, 2026માં જમીન વારસાઈ માટે સરકારે બદલી નાખ્યા મોટા નિયમો. 2026માં જમીન વારસાઈ કરતાં પહેલાં video જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ 5 નવા નિયમ ખબર નહીં હોય તો તમારી જમીન બીજાના નામે જઈ શકે છે. તો મિત્રો, video જોતા પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો subscribe કરી વિડીયોને like કરી દેજો, જેથી તમને સરકારી યોજના, જમીન અને ખેડૂતને લગતી માહિતી મળતી રહે. તો મિત્રો, વાત કરી લઈએ કે 2026માં વારસાઈ કરવા માટે નવા નિયમો કયા છે. તો હવે ખેડૂત ખાતેદારનું જો મૃત્યુ થાય તો તેના હવે સીધી લીટીના વારસદાર તમામના નામ જોડવા ફરજિયાત છે. નાની ઉંમરથી લઈને મોટી ઉંમર સુધીના બધા જ ફરજિયાત જોડવા પડશે. અને કોઈ બહેનોનું નામ હોય તો તેનું નામ એકવાર ચડાવી અને ફરીથી કમી કરવું હોય તો કરાવી શકો છો, પરંતુ એકવાર તો બધાના નામ ચડાવવા ફરજિયાત છે. એટલે કે જો પહેલાં બહેનોનું નામ કમી કરવું હોય તો પણ એકવાર તો ફરજિયાત ચડાવવાનું રહેશે, પછી તમારે કમી કરવું હોય તો ફરીથી તમે કમી કરાવી શકો છો. એટલે બધાના નામ ફરજિયાત જોડાવાના રહેશે. તો મિત્રો, તમારી જમીન જે ખેતીની જમીન છે, જેમાં અમુક ટકા બિનખેતી કરી હોય તો તેને ખેતીની જમીનથી અલગ કરવી પડશે. એટલે કે તમારે બિનખેતી કરતા હોય તેને આની સાથે જોડવાની નથી. એટલે કે બિનખેતી જમીન છે તેનો રેકોર્ડ 7/12 સાથે બોલવો ન જોઈએ અને બિનખેતી જમીનનો સર્વે નંબર અલગ કરવો જરૂરી છે. જમીન પર બાપ દાદાએ ધિરાણ લીધું હોય અથવા મંડળી ઉપાડી હોય અને અચાનક ન બનવાનું થાય તો બોજો ભરવાનો થાય કે ન થાય? તો મિત્રો, બોજો ભર્યા વગર વારસાઈ થઈ જાય, પરંતુ એવું માનો કે થોડાક વર્ષો પછી જમીનની વહેંચણી કરવાની છે અથવા તો અલગ અલગ ખાતા કરવાના છે, તો જેટલો પણ બોજો છે તે બેંક કે મંડળીમાંથી ઉપાડેલો હોય તે સંપૂર્ણ ભરવો પડે. એટલે કે જે બોજો લીધેલો છે તે બેંક અથવા મંડળીમાં સંપૂર્ણપણે તમારે ભરવો પડે. હવે પિતા અથવા તો દાદા ગુજરી ગયા હોય અને વારસાઈ કરવામાં વિલંબ કર્યો હોય તો તેનો 1000 દંડ ભરવો પડશે. હવે મિત્રો, અવસાન બાદ 5 વર્ષ સુધીમાં સીધી લીટીના વારસદારમાં વારસાઈ નહીં કરાવો તો આ દંડ તલાટી મંત્રીને ભરવું પડશે. ત્યારબાદ વારસાઈની પ્રક્રિયા શરૂ થશે. તો મિત્રો, તમારે 5 વર્ષ સુધીમાં લીટીના વારસદાર તરીકે જો તમે મોડું કરશો તો તમારે આ દંડ તલાટીને ભરવાનો રહેશે. ત્યારબાદ છે વારસાઈની પ્રક્રિયા આગળ શરૂ કરવામાં આવશે. જો ખેડૂત ખાતેદારનું અચાનક મૃત્યુ થઈ જાય અને તેનો પુત્ર 17 વર્ષની ઓછી ઉંમરનો હોય તો તેની વારસાઈ કરવાની હોય તો થઈ શકે કે નહીં? તો મિત્રો, 17 વર્ષની ઓછી ઉંમરનો હોય તો તેની વારસાઈ થઈ શકે છે, પરંતુ તેના ભાગની જમીન કોઈને વેચી શકે નહીં. જે કાયદા પ્રમાણે ચાલવું જોઈએ, જેમાં કાયદા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે તમે જેની જમીન છે તે વેચી શકો નહીં, અને વેચી શકો તો પણ તેના ખાતામાં પૈસા જમા કરવા પડશે. એટલે 17 વર્ષથી ઓછી ઉંમરની હોય તે તેની વારસાઈ થઈ શકે છે.